American president Donald ટ્રમ્પના ટેરિફ વોરના કારણે તેમના ખાસ વિશ્વાસુ અને Teslaના સીઈઓ elon muskને મોટો ફટકો પડ્યો છે. તેમણે કંપનીના સ્ટોકમાં ભારે ધોવાણ થયું છે. જો કે elon muskને ભારત તરફથી બે મોટી ડીલ પણ મળી છે. મોદી સરકાર દ્વારા ઇલેક્ટ્રિક વ્હીકલ્સ માટેની પોલિસીમાં કરવામાં આવેલા ફેરફારના કારણે Teslaનો ભારતમાં આગમનનો માર્ગ એ ખૂબ મોકળો બન્યો છે. જ્યારે હવે muskની બીજી કંપનીએ સ્પેસએક્સની સ્ટારલિંક પણ ભારતમાં એન્ટ્રી કરવા જઈ રહી છે. સ્ટારલિંક એક સેટેલાઇટ internet સર્વિસ પ્રોવાઈડર છે અને આ માટે elon muskએ ભારતના ધનાઢ્ય ઉદ્યોગપતિ મુકેશ અંબાણી અને સુનિલ મિત્તલની ભારતીય Airtel સાથે હાથ મિલાવ્યા છે. અંબાણીની માલિકીની ભારતની ટોચની ટેલિકોમ પ્રોવાઈડર કંપની રિલાયન્સ Jioએ બુધવારે જણાવ્યું હતું કે તેમણે સ્પેસએક્સ સાથે એક ડીલ કરી છે અને તેની સાથે જ સ્ટારલિંકે Airtel સાથે પણ હાથ મિલાવ્યા છે. રિલાયન્સ Jioએ પોતાના એક નિવેદનમાં જણાવ્યું હતું કે Jio તેના રિટેલ આઉટલેટમાં સ્ટારલિંક્સને ઇક્વિપ પૂરા પાડવાની સાથે સાથે કસ્ટમર સર્વિસ ઇન્સ્ટોલેશન અને તેના એક્ટિવેશન માટે એક મિકેનિઝમ સ્થાપિત કરશે. આ ઉપરાંત સ્ટારલિંકે ભારતીય Airtel સાથે આ જ પ્રકારના એગ્રીમેન્ટ કર્યા છે. જો કે સ્પેસએક્સના પ્રેસિડેન્ટ ગ્વેન શોર્ટલે જણાવ્યું હતું કે ઇન્ડિયાની કનેક્ટિવિટી વધારવા માટે elon muskની કંપની Airtel અને રિલાયન્સ Jio સાથે કામ કરવા માટે આતુર છે. જો કે માર્કેટ એનાલિસિસ ફર્મ કાઉન્ટર પોઈન્ટના વાઇસ પ્રેસિડેન્ટ નીલ શાહના મતે સ્ટારલિંક કોલોબરેશન દ્વારા ભારતમાં એન્ટર થાય છે તે આશ્ચર્યજનક તો છે, પરંતુ સાથે એક સમજદારીપૂર્વક વ્યૂહરચના પણ છે. શાહે પણ જણાવ્યું હતું કે કોઈ વિદેશી કંપની ભારતના માર્કેટમાં પોતાનો હિસ્સો મેળવવા ઈચ્છે તો તેને એકલા હાથે એન્ટર થવાના બદલે સ્થાનિક કંપનીઓ સાથે કોલોબરેશન કરવાની જરૂર છે. Jio, Airtel અને સ્ટારલિંક એ બંને એકબીજાની જરૂર છે. ઉલ્લેખનીય છે કે ભારત એ વિશ્વનો સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ છે, પરંતુ અહીં સેટેલાઇટ કનેક્ટિવિટી હજી તેના પ્રારંભિક તબક્કાની અંદર છે. ભારતમાં હજી પણ એવા અંતરિયાળ વિસ્તારો છે કે જ્યાં કનેક્ટિવિટીની સમસ્યા છે. જો કે કાઉન્ટર પોઈન્ટનું કહેવું છે કે સ્ટારલિંકની સફળતાનો આધાર કિંમત પર રહેલો છે. બીજી તરફ elon muskએ ડોનાલ્ડ ટ્રમ્પની બીજી ટર્મમાં ઘણા ચર્ચાસ્પદ વ્યક્તિ પણ રહ્યા છે, કેમ કે musk ટ્રમ્પના એક ખાસ વિશ્વાસુ છે અને હાલમાં મોટા ભાગનો સમય તે ટ્રમ્પની સાથે જ વિતાવે છે, કે જેના કારણે તેમની Tesla અને સ્પેસએક્સ કંપનીના સંચાલન પર પણ તેની અસર જોવા મળી રહી છે. ડોનાલ્ડ ટ્રમ્પે વિવિધ દેશો પર ટેરિફની જાહેરાત કરી છે અને તેના કારણે અમેરિકાના જ નહીં પરંતુ વૈશ્વિક સ્ટોક માર્કેટમાં કડાકા બોલી રહ્યા છે, જેમાં muskની પણ મોટો ફટકો પડ્યો છે. જો કે musk માટે ભારતનું એક મોટું માર્કેટ સાબિત થઈ શકે છે. જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગત મહિને અમેરિકાના પ્રવાસે ગયા હતા ત્યારે તેમણે elon musk સાથે પણ મિટિંગ એ કરી હતી અને ત્યારબાદ Tesla ભારતમાં આવશે તેવી વાતો પણ સામે આવી હતી અને Teslaએ ભારતમાં સ્ટાફની ભરતી માટેની જાહેરાત પણ કરી દીધી હતી.
જો કે હવે સ્ટારલિંક પણ ભારતમાં એન્ટર થવાની છે. હકીકત તો elon musk માટે ભારત ઘણું મહત્વનું અને મોટું માર્કેટ છે અને ભારત આવવું તેમના માટે ઘણું જરૂરી છે. તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી ભારત અને ભારતીય માર્કેટમાં પ્રવેશવા માટે મહેનત કરી રહ્યા હતા, પરંતુ તેમાં પણ તેમની ઇલેક્ટ્રિક વ્હીકલ Teslaનું ભારતમાં આવવું એ ઘણું જરૂરી બની ગયું છે, કેમ કે હાલમાં વૈશ્વિક સ્તરે Teslaનું વેચાણ એ ઘટ્યું છે અને યુરોપિયન માર્કેટમાં તેનો દબદબો એ ધીરે ધીરે ઘટી રહ્યું છે. ચીન એક મોટું માર્કેટ છે, પરંતુ ત્યાંની સ્થાનિક ઈવી ઓટો મેકર એ Teslaને જોરદાર ટક્કર આપી રહી છે અને હવે આ ચાઇનીઝ કંપનીઓ વૈશ્વિક સ્તરે પણ Teslaને ટક્કર આપી રહી છે. તેથી musk માટે ભારત આવવું એ ખૂબ જ જરૂરી બની ગયું હતું અને તેના માટે જ તેઓ ભારત આવ્યા છે. મસ્કે બે હજાર સત્તરની શરૂઆતમાં ભારતમાં Teslaના વેચાણની યોજના બનાવી હતી, પરંતુ ભારતની ઇમ્પોર્ટ ડ્યુટીના કારણે આ વાત આગળ નહોતી વધી. જો કે તાજેતરમાં જ ઈવી કંપનીઓ માટેની પોલિસીમાં જે ફેરફાર કર્યા છે તેના કારણે Teslaનો માર્ગ એ ભારતની અંદર આવવા માટે ખૂબ જ મોકળો બન્યો છે. જો કે મોટાભાગના નિષ્ણાંતોનું એવું કહેવું છે કે ભારતે તેની ઈવી પોલિસીમાં ફેરફાર કર્યો છે તે Teslaને ધ્યાને રાખીને જ કર્યો છે. musk પોતે ગયા વર્ષે ભારતની મુલાકાતે આવ્યા હતા, પરંતુ છેલ્લી ઘડીએ તેમણે આ મુલાકાતો રદ કરી હતી. ત્યારે ટ્રમ્પે તાજેતરમાં જ કહ્યું છે કે તેમની ટેરિફના કારણે મંદીની શક્યતાને નકારી શકાય નહીં અને તેમના આ નિવેદન બાદ અમેરિકા સ્ટોક માર્કેટ એક કડક ભૂટ થયું હતું અને Teslaના સ્ટોક પણ ભારે ધોવાયા હતા. સોમવારે માર્કેટમાં જે કડાકો બોલાયો હતો તેમાં મેગ્નિફિસન્ટ સેવન તરીકે ઓળખાતા Alphabet, Amazon, Apple, Meta, Microsoft, Nvidia તેમજ tesla જેવા ટેકનોલોજી સ્ટોક્સ પણ બચી શક્યા ન હતા. ટ્રમ્પના રાઇટ હેન્ડ મનાતા elon muskની કંપની Teslaમાં સો શેર્સનું જો વાત કરવામાં આવે તો સોમવારે પંદર ટકા જેટલું ધોવાણ થયું હતું. જો કે નવેમ્બર બે હજાર ચોવીસમાં યુએસમાં ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું ત્યારે Teslaનો શેર એ રોકેટની જેમ ઉપડ્યો હતો, પરંતુ ગણતરીના દિવસોમાં જ તેનું ક્રેશ લેન્ડિંગ પણ થયું હતું. અને હવે ફરી એક વખત બે હજાર પચાસ પચીસમાં Teslaનો સ્ટોક એ પચીસ ટકા જેટલો ઘટી ચૂક્યો છે અને elon musk જે રીતે કામ ધંધો પડતો મૂકીને ડોનાલ્ડ ટ્રમ્પની આગળ પાછળ ફરી રહ્યા છે તે જોતા કંપનીના સ્ટોક હોલ્ડર્સમાં તેનાથી એક્ઝિટ કરી રહ્યા છે અને તેની અસરના શેર ભાવમાં પણ પડી રહ્યા છે અને તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. elon musk પોતાના પ્લાનથી સરકારને અબજો ડોલરની બચત કરાવી છે તેવા મોટા મોટા દાવાઓ પણ કર્યા હતા, પરંતુ અમેરિકન મીડિયાના રિપોર્ટમાં તેમના આ દાવાની પણ હવા નીકળતી દેખાઈ રહી છે. એટલા માટે જ ક્યાંક હવે elon musk એ ભારતની અંદર પોતાનો બિઝનેસ લઈને એન્ટર થયા છે. પરંતુ તેમના બિઝનેસની મૂળ વાત એ પણ છે કે ચીનની અંદર તેમના બિઝનેસને ટક્કર આપનારા ચીની ઉદ્યોગો અનેક છે, ભારતમાં ટક્કર આપનારા કોઈ નથી. એટલા માટે જ elon musk એ ભારતની અંદર પ્રવેશ કરી રહ્યા છે. તમારું શું માનવું છે elon muskની jio અને Airtel સાથે થયેલા એ કરારને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.